પ્રકરણ સાત, ઢેબરાનો ન્યાય. હેલો વિદ્યાર્થી મિત્રો,
હેલો ટીચર.
કેમ છો બધા? મજામાં?
મજામાં.
હું પણ મજામાં. તો બાળકો, તમે કોઈ કોમેડી વાતો, જોક સાંભળો તો તમને હસવું આવે છે?
હા ટીચર.
ખૂબ જ સરસ. તો ચાલો આપણે સાથે મળીને અમે તો સદાય હસનારા વિશે એક સરસ મજાનું ગીત ગાઈએ.
હા ટીચર.
અમે તો સદાય હસનારા, રોતા છો રોનારા, રોતા અમે ન રહેનારા, અમે તો સદાય હસનારા. મુખ અમારું સદા મલકતું, ફૂલ મોગરા તણું ઝલકતું. મુખ અમારું સદા મલકતું, ફૂલ મોગરા તણું ઝલકતું. દુઃખ તણા દવ ખેડી પાર ઉતરનારા, અમે તો સદાય હસનારા. કુશ ગુલાબો હૃદયે ફોરે, નિત્ય નવા આનંદો મોરે. કુશ ગુલાબો હૃદયે ફોરે, નિત્ય નવા આનંદો મોરે. શોક સમુદ્રો માએ મનની મોજે તરનારા, અમે તો સદાય હસનારા. તીક્ષ્ણ શૂળ છો વીંધે વેરી, તારી ઘા છો લેતા ઘેરી. તીક્ષ્ણ શૂળ છો વીંધે વેરી, તારી ઘા છો લેતા ઘેરી. વાલા હોય વરસતા તેમાં નાચી નાનારા, અમે તો સદાય હસનારા. વિપદોના વાદળ દળ ગાજે, વસમી બીજો આંખે આજે.
શબ્દોના વાદળ દળ ગાજે, વસમી બીજો આંખે આંજે, તોય અમે ઉલ્લાસે ઊંચા સુરે ગાનારા. અમે તો સદાય હસનારા, અમે તો સદાય હસનારા. રોતા છોરો નારા, રોતા મેં ન રહેનારા.
આ ગીતિકામાં સદાય ખુશહાલ રહેવાની વાત કરવામાં આવી છે. કવિ કહે છે, અમે રોતા રહેનાર નથી. અમારું મુખ સદા મલકતું રહે છે અને મોગરાના ફૂલ જેવું ઝલકતું રહે છે. અમે દુઃખોના અગ્નિમાંથી પાર ઉતરનારા છે. ઉષા ગુલાબો હૃદયને ફોરે છે અને શોકરૂપી સમુદ્રમાંથી પણ મનના મોજ દ્વારા તરનારા છીએ. દુશ્મનો ભલે તીક્ષ્ણ શૂળ દ્વારા વીંધતા હોય અને ઘા કરીને ઘેરી લેતા હોય, પરંતુ અમે ભાલા વરસતા હોય તો પણ નાચી લેનારા છીએ. મુશ્કેલીઓના વાદળા ગાજે અને કડકતી વીજળી આંખો આંજી દે તો પણ અમે ખુશીથી ઊંચા સૂરમાં ગાનારા છીએ. બાળકો, ગીત ગાવાની મજા પડી?
હા ટીચર.
તમને સૌને સમજ પડી કવિ શું કહેવા માંગે છે?
હા ટીચર, અમને ખૂબ જ સારી રીતે સમજ પડી.
ખૂબ જ સરસ. બકરીની અરજી એક. હેલો વિદ્યાર્થી મિત્રો,
હેલો ટીચર.
કેમ છો બધા? મજામાં?
મજામાં.
હું પણ મજામાં. વિદ્યાર્થી મિત્રો, તમે ગાય, ભેંસ, બકરી જેવા પ્રાણીઓ જોયા છે?
હા ટીચર, જોયા છે.
શું તમને ખબર છે આ પ્રાણીઓ શું ખાય છે? બકરી શું ખાય છે?
બકરી લીલા કૂણા ઘાસ ખાય છે.
ખૂબ જ સરસ. તો ચાલો આપણે સૌ મળીને એક એવી જ બકરી જે લીલું કૂણું ઘાસ ખાવા જતા માર ખાઈ મૃત્યુ પામે છે તેના વિશેની સરસ મજાની વાર્તા સાંભળીએ.
હા ટીચર.
એક હતા કાકા. કાકાનું નામ ખબર નથી, પણ આપણે એમને છજુ કાકા કહીશું. છજુ કાકાની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી. આટલી મિલકતથી કાકા સુખી હતા. કહેતા,
આટલું એ કેટલાની પાસે છે?
કાકાના ઘરની પાસે એક શ્રીમંત શેઠનું ઘર હતું. ઘર મોટું ને ચારે બાજુ બગીચો હતો. બગીચામાં સુંદર લીલોતરી હતી. છજુ કાકાની બકરી ઘણીવાર એ લીલા કૂણા ઘાસ તરફ લાલચુ આંખે જોઈ રહેતી, પણ છજુ કાકા બકરીને બરાબર અંકુશમાં રાખતા. એને ક્યારેય આગીપાછી થવા દેતા નહીં. કેટલીય વાર એ ભૂખી રહેતી. હવે એ દૂધ પણ ખૂબ ઓછું દેતી હતી.
બકરી, તું દૂધ દે.
કાકી, તું લીલુંછમ ખાવાનું દે.
લીલુંછમ ખાવાનું તો નથી.
તો દૂધ પણ નથી.
એક દિવસ કાકા બકરીને લઈને ઘરમાંથી નીકળ્યા. કાકાના હાથમાંથી દોરડું છોડાવી એ નાઠી. પાસે જ શેઠના બગીચાની કાંટાળી વાડના છીંડામાં થઈને બકરી જઈ શકી, પણ કાકાથી જઈ શકાયું નહીં. એટલે કાકા બગીચાના મોટા દરવાજા ભણી ગયા.
મારી બકરી અંદર ઘૂસી ગઈ છે, એને બહાર કાઢો.
ઘૂસી ગઈ છે કે ઘુસાડી છે? બદમાશી કરીને પાછો સફાઈ કરવા આવ્યો છે કેમ? એણે કાકાને અંદર ઘૂસવા દીધા નહીં અને ડાંગ લઈ બકરીની પાછળ પડ્યો. જોયું તો બકરી લહેરથી નાના નાના છોડની કૂણી કૂણી પત્તીઓ ખાતી હતી. એ જોઈ માળીને ગુસ્સો ચડ્યો. તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી. બે બે કરીને ચીસ પાડી બકરી ત્યાં જ લાંબી લસ થઈ ગઈ. લઈ જા તારી બકરી. બકરીને મરેલી જોઈ છજુકાકાની આંખમાં આંસુ આવી ગયા. મરેલી બકરીને ખભા પર નાખી એ ઘેર લઈ ગયા. કાકી પણ ખૂબ રોઈ.
જાઓ, માળીની સામે શેઠને ફરિયાદ કરો. મૂંગું પ્રાણી ભૂખ્યું હોય ને વાડીમાં પેસી જાય એટલે કંઈ એને મારી નખાતું હશે?
કાકા બગીચાવાળા શેઠની પાસે ગયા.
પણ બકરી કાંઈ સમજે છે? એ મૂંગું પ્રાણી.
એ મૂંગું પ્રાણી, પણ તું તો મૂંગું પ્રાણી નથી ને? તે મારા બગીચામાં બકરીને ઘુસાડી જ કેમ? એ, આને પેલા ઝાડ પાસે ઊભો રાખી ચાર ચાબખા મારો. ચારે બાજુથી નોકરોએ દોડી આવી કાકાને પકડ્યા ને ઝાડ હેઠળ ઊભા રાખી એમને ચાર ચાબખા ચોડી દીધા. કાકા વિલેમોએ ઘરે આવ્યા.
શું થયું? શેઠે કંઈ નુકસાની આપી?
નુકસાનીમાં મને ચાર ચાબખા ફટકાર્યા, જો આ.
હું આ નહીં જોઈ રહું.
તો શું કરશે?
આપણે રાજાને ફરિયાદ કરીશું.
રાજાને ફરિયાદ કરવી હોય તો અરજી લખવી પડે.
તો અરજી લખીશું.
મને કે તને ક્યાં લખતા આવડે છે?
તોય લખીશું.
કાકા નવાઈ પામી જોઈ રહ્યા. ઘરમાં એક લાકડાનું પાટિયું પડ્યું હતું. કાકી એ લઈ આવ્યા. છરી વડે પાટિયાની સપાટીને ઘસી ઘસીને એને સુવાળી બનાવી. પછી છરી વડે એ પાટિયા પર એક ચોકડી કરીને કહે,
આ ચોકડી તે આપણું ઘર.
ચોકડીની પાસે લીટો કર્યો.
આ લીટો તે આપણી બકરી.
પછી એક લાંબી લીટી કરી કહે,
બકરી અહીં થઈને જાય છે.
પછી મોટી ચોકડી,
આ શેઠનો બગીચો.
પછી નાનું ટપકું,
આ વાડનું છીંડું છે. અહીં થઈને બકરી બગીચામાં પેઠી.
પછી બે આડી લીટીઓ.
અહીં બકરીના માથામાં લાઠી પડી ને બકરી મરી ગઈ. વાહ, કેવું સરસ લખાયું છે. રાજાને આ અરજી દેખાડી દેવાની. એની મેળે એ બધું સમજી જશે. અદલ ઇન્સાફ કર્યા વિના એ નહીં રહે.
અરજી તો ફક્કડ લખાઈ છે, પણ એમાં મને માર્યો એ કેમ લખ્યું નથી?
એ તમે લખો, તમે મારા જેટલું ભણેલા તો છો.
વાત તો ખરી.
આમ કહી કાકાએ છરી વડે બગીચામાં એક મોટી ચોકડી કરી.
આ શેઠનું ઘર.
પછી મીંડું કરી કહે,
અહીં શેઠિયો બેઠો છે.
પછી બીજું મીંડું કરી કહે,
આ ઝાડ છે, અહીં મને ઊભો રાખ્યો છે.
પછી મીંડા ઉપર ચાર ઘસરકા કરી કહે.
આ મને ચાર ચાબખા માર્યા છે.
બિલકુલ બરાબર, જેવી અરજી લખવી જોઈએ તેવી જ લખાઈ છે. હવે તમે આ લઈને રાજાના દરબારમાં જાઓ.
કાકીએ પાટિયામાં કાણું પાડી તેમાં લાંબી દોરી પરોવી. દોરી કાકાના ગળામાં નાખી. પાટિયું કાકાના બરડા પર લટકતું રહ્યું.
બિલકુલ બરાબર, અરજી ખોવાવાની હવે ધસતી જ નહીં.
છજુ કાકા રાજાને અરજી કરવા ચાલ્યા. વાટ લાંબી હતી અને રસ્તામાં મોટું જંગલ આવતું હતું. કાકા એ જંગલમાં થઈને જતા હતા. ત્યાં એક મંદિર પાસે પૂજારી ઊભો હતો.
ક્યાં ચાલ્યો દોસ્ત? જંગલમાં ફરવા નીકળ્યો છે કે શું?
ના રે ના, હું કાંઈ એમ નવરો નથી. રાજાને અરજી દેવા જાઉં છું.
રાજાને મળ્યો છે ક્યારે? જોયા છે?
ના ભાઈ સાહેબ, મળ્યો નથી ને જોયા નથી. આ તો મારે પહેલી વાર જરૂર પડી એટલે અરજી લઈને જાઉં છું.
અરજી ક્યાં છે? શી બાબતની અરજી છે?
આ અરજી, આ જુઓ, અહીં મારું ઘર છે, આ મારી બકરી છે. બાપડી સીધે રસ્તે ચાલી જાય છે. આ શેઠિયાનું ઘર છે. હવે તમે જ કહો, આવા દુષ્ટને સજા નહીં થવી જોઈએ? મારી બકરીને મારી નાખી, મને માર્યો, રાજા શું એને છોડી દેશે? મારી પત્ની કહે છે કે રાજા એને નહીં છોડે, રાજા એને સજા કરશે.
છોડી શું દે, સજા કરશે. તારી પત્નીની વાત સાચી છે.
બસ તે એટલા વાસ્તે હું આ અરજી લઈને રાજા પાસે જાઉં છું. હવે આપણે જરી નાસ્તો કરી લઈએ. મારી પત્નીએ ઘરેથી ઢેબરા બંધાવ્યા છે.
કાકાએ આગ્રહ કરી કરીને પૂજારીને ઢેબરા ખવડાવ્યા.
તારી પત્ની ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે હો.
પછી બંને છૂટા પડ્યા.
તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાંથી આપણાને એ શીખવા મળે છે કે છજુ કાકાની બકરી શેઠના બગીચામાં ઘૂસી મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાઈ જાય છે. એ જોઈને માળીને ગુસ્સો ચડે છે, તેથી તે બકરીને ડાંગ ફટકારે છે. બકરી ત્યાં જ મરી જાય છે. તેથી કાકીએ છજુ કાકાને માળીની ફરિયાદ શેઠને કરવા કહ્યું અને શેઠે ફરિયાદ ન સાંભળતા શેઠની ફરિયાદ અરજી લખીને રાજાને કરવા કહ્યું. તેમને લખતા ન આવડતું હોવા છતાં વિવિધ સંકેતોનો ઉપયોગ કરી શેઠ વિરુદ્ધ રાજાને અરજી લખી. તેથી જ આપણે પણ અન્યાય થતો હોય તો ન્યાય મેળવવા ફરિયાદ કરવી જોઈએ.
ફરિયાદ કરવા ગ્રામ પંચાયતમાં, પોલીસ સ્ટેશનમાં અને ન્યાયાલયમાં જવું જોઈએ. અક્ષર જ્ઞાન ન હોવાથી વ્યક્તિને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે. બકરીની અરજી બે. હેલો વિદ્યાર્થી મિત્રો,
હેલો ટીચર.
કેમ છો બધા? મજામાં?
મજામાં.
હું પણ મજામાં. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે સરસ મજાની વાર્તા સાંભળી ગયા. તેનો ઉત્તરાર્ધ આજે હું તમને સંભળાવીશ, તો તમે સાંભળવા તૈયાર છો?
હા ટીચર, અમે તૈયાર.
ખૂબ જ સરસ. તો ચાલો આપણે સાથે મળીને બકરીની અરજી બે વિશેની સરસ મજાની વાર્તા સાંભળીએ.
હા ટીચર.
બીજે દિવસે કાકા રાજાના દરબારમાં આવી પહોંચ્યા. દરબારમાં રાજા સોનાના સિંહાસન પર બિરાજ્યો હતો. અત્યારે એ પૂરેપૂરા રાજવી પોશાકમાં ને દબદબામાં હતો. રાજાની બાજુમાં એના બાર પ્રધાનો બેઠા હતા.
મહારાજ, આ મારી અરજી છે, એ વાંચી આપ મારો ન્યાય કરો.
અરજી મારા પ્રધાનને આપો, એ મને વાંચી સંભળાવશે.
કાકાએ અરજી છેલ્લા પ્રધાનના હાથમાં મૂકી. અરજી જોઈને પ્રધાનની તો આંખો જ ફાટી ગઈ. પાટિયું ચારે બાજુથી ફેરવી ફેરવીને એણે જોયું, પણ એમાં એને કંઈ લખેલું દેખાયું નહીં. એ જોઈ જ રહ્યો, પણ અરજીનું ધડ કે માથું કંઈ સમજાયું નહીં. ત્યારે એણે અરજી પોતાની જોડે બેઠેલા બીજા પ્રધાનને આપી. બીજો પ્રધાન પણ એમાં કંઈ સમજ્યો નહીં. એણે એ ત્રીજા પ્રધાનને આપી. ત્રીજાની પણ એ જ દશા. ત્રીજાએ ચોથા પ્રધાનને આપી, ચોથાએ પાંચમાને, પાંચમાએ છઠ્ઠાને. એમ અરજી બારે પ્રધાનોના હાથમાંથી પસાર થઈ. આ તે અરજી છે? આમાં કંઈ જ લખેલું નથી. આવા બેવકૂફને દરબારમાં કોણે આવવા દીધો?
મહારાજ, મારી અરજી.
લાવો જોઉં, શું લખ્યું છે અરજીમાં?
અરજી રાજાના હાથમાં આવી.
આ તારું ઘર લાગે છે નહીં?
જી, બરાબર કહ્યું.
અને આ તારી બકરી છે.
જી, બરાબર કહ્યું.
બકરી બાપડી સીધે રસ્તે ચાલી જાય છે.
જી, બરાબર કહ્યું.
આ શેઠિયો છે, આ શેઠિયાનું ઘર છે, આ શેઠિયાનો બગીચો છે.
જી, બરાબર.
આ છીંડું છે, એમાંથી બકરી બગીચામાં પેઠી, પણ અહીં એ કેમ સૂતી છે?
મહારાજ, શેઠિયાના માળીએ એને માથામાં લાઠી ફટકારી એટલે બાપડી મરેલી પડી છે.
અરર, શેઠિયાનો માળી આવો ક્રૂર છે, ત્યારે તો શેઠિયો પણ એવો જ હશે.
જી, બરાબર કહ્યું.
અહીં આ ઝાડ નીચે કોણ ઊભું છે? કાકા, તમે તો નથી ને?
હું જ છું મહારાજ.
તમે બકરીની દાદ માંગવા ગયા એટલે આ દુષ્ટે તમને ચાપખા મરાવ્યા. એક, બે, ત્રણ, ચાર ચાર ચાપખા ચોખ્ખા ગણી શકાય છે.
જી, બરાબર કહ્યું.
તમારી ફરિયાદ બિલકુલ સાચી છે. આવા દુષ્ટને સજા થવી જ જોઈએ. કોટવાલ, બગીચાવાળા શેઠિયાને પકડીને કોટડીમાં પૂરી દો. એની મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા છજુ કાકાને અપાવો. પૈસાના જોરે આવી રીતે કોઈ બીજાને હેરાન કરે એ નહીં ચલાવી લેવાય.
આ બાર જણા છે દાઢીવાળા, પણ એમાં દિમાગવાળો એકેય નથી. આખા દરબારમાં દિમાગવાળો માત્ર એક જ માણસ છે, રાજા.
રાજાને આ સાંભળી ખૂબ હસવું આવ્યું. એના પ્રધાનો પણ હસ્યા. રાજી થતા થતા કાકા ઘરે આવ્યા.
રાજા બહુ ડાહ્યો, બહુ શાણો. મેં અરજી ધરી કે તરત વાંચીને એણે આપણો ન્યાય કર્યો. પણ એના પ્રધાનો સાવ અભણ, એકેય આપણી અરજી વાંચી શક્યો નહીં. કોઈને વાંચતા જ નથી આવડતું.
આવા શાણા રાજાને તમે સલામ કરી હતી ને?
હા હા, વળી નીચા નમીને હાથ જોડ્યા હતા.
પછી રાજાએ કંઈ કહેલું?
હા, એવું બોલેલા કે તારી પત્નીને કહેજે એ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે, એના જેવા ઢેબરા અહીં રાજમહેલમાં પણ બનતા નથી.
તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાંથી બોધ મળે છે કે કાકા કાકી અભણ હોવા છતાં પણ અરજી કરી. રાજાએ કાકાની અરજીમાં સાંકેતિક ચિહ્નો જ દોરેલા હોવા છતાં પોતે વિગત જાણતા હોવાથી કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય કર્યો, કારણ કે રાજા વેશપલટો કરી પ્રજાના ખબર અંતર રાખતા હતા. આ રાજ્યની સુવ્યવસ્થા દર્શાવે છે. રાજા પૂજારીએ ઢેબરા ખાધા અને તેનો ન્યાય પણ કર્યો. કાકાની બકરીની અરજી એક અને બે વાર્તા આપણને શિક્ષણનું મહત્વ, રાજ્યની સુવ્યવસ્થા, નીડરતા વગેરે જેવી અનેક બાબતોની માહિતી આપે છે. જાણવા જેવું ગુલાબી તળાવ. હેલો વિદ્યાર્થી મિત્રો,
હેલો ટીચર.
કેમ છો બધા? મજામાં?
મજામાં.
હું પણ મજામાં. બાળકો, તમે તમારી આસપાસ કોઈ તળાવ જોયો છે? તળાવમાં કઈ કઈ વનસ્પતિ હોય છે?
હા ટીચર, અમે જોયો છે. તળાવમાં કમળ, જળકુંભી જેવી વનસ્પતિ હોય છે.
ખૂબ જ સરસ. તો ચાલો આપણે સાથે મળીને એક એવા જ ગુલાબી તળાવ વિશેની સરસ મજાની માહિતી મેળવીએ.
હા ટીચર.
દુનિયામાં એવા ઘણા અજાયબ સ્થળો છે જેના વિશે સાંભળતા વિશ્વાસ ન બેસે.
અમેરિકાના સેનેગલમાં આવું જ એક અદ્ભુત તળાવ છે, જેનું નામ રેતબા છે. ખૂબ જ સુંદર દેખાતું આ તળાવ પાણીના રંગને કારણે પ્રસિદ્ધ છે. તેના પાણીમાં ચાલીસ ટકા મીઠું રહેલું છે. મીઠું પકવવું તે ત્યાંના રહેવાસી માટે કમાણીનું મુખ્ય સાધન છે. રેતબા તળાવના પાણીનો રંગ એકદમ ગુલાબી છે. આ રંગ સૂર્યના પ્રકાશ સાથે ઘાટો અને આછો એમ બદલાતો રહે છે. આ ગુલાબી તળાવના રમણીય દ્રશ્યને માણવા દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે. આ તળાવના પાણીનો રંગ ગુલાબી કેમ છે એ વિચાર્યું તમે? ચોક્કસ પ્રકારની શેવાળને કારણે. ઓસ્ટ્રેલિયામાં પણ હિલિયર નામનું આ જ પ્રકારનું ગુલાબી તળાવ આવેલું છે.
તો વિદ્યાર્થી મિત્રો, ગુલાબી તળાવ જેવી કુદરતી અનેક અજાયબીઓ સમગ્ર વિશ્વમાં જોવા મળે છે. ક્યાંક એટલું સ્વચ્છ પાણી હોય છે કે પાણીના તળે પણ સ્પષ્ટ દેખાય. ક્યાંક પાણીનો રંગ નીલો હોય છે. આ વિશિષ્ટતા યાત્રીઓને આકર્ષે છે.